દોસ્તો, મેરે ભાઈઓ, કેમ છો બધાય? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે રાજમુંદરી પડ્યા હતા રહેમાનભાઈના ટ્રાન્સપોર્ટે, તો થઈ ગઈ હતી અહીંથી લગભગ બાર તેર ગાડીઓ વહી ગઈ છે રાતે ભરવા, બરોબર. તો ગુજરાતની ગાડીઓ ઘણી વહી ગઈ છે, એમપીની ગઈ વહી ગઈ છે, રાજસ્થાનની વહી ગઈ છે ગાડીઓ, બધી ગાડીઓ વહી ગઈ છે. આપણા રહેમાનભાઈનું ટ્રાન્સપોર્ટ છે રાજમુંદરી. હજુ ચોથો પાંચમો દિવસ છે, આજે પાંચમો દિવસ છે આપણે. એકેય ગાડીઓ નથી ભરાણી આપણી, તો બધી આપણી ગાડીઓ ગઈ ગઈ છે. કોઈક જમવાનું બનાવે છે. ગાડીઓ તો રાતે બી વહી ગઈ છે. આપણે વારો ક્યારે આવે કેમ ખબર નથી હજુ કાંઈ, બરોબર. સવારમાં બે ત્રણ ગાડીઓ ગઈ છે, રાત્રે દસ બાર ગાડીઓ ગઈ છે. એમપી, રાજસ્થાન બધી ગાડીઓ વહી ગઈ છે. હા, દિનેશ મામાની ગાડીમાં સેલફ લાગતું નથી, બેટરીના બોલ્ટ ખુલતા નથી, એટલે કારીગર બોલાવ્યો છે, બરોબર. બેટરી ચાર બેટરી કરી પણ મેળ નથી આવ્યો, એટલે કારીગર હમણાં આવશે. જીજે બત્રીની ગાડીઓ છે, આરજે આ બી પડી છે ગાડીઓ, ઘણી ગાડીઓ પડી છે. તો આપણે જઈએ હવે હોટલે બાજુમાં. અહીંયા સર્વિસ સ્ટેશન છે, પાછળનું છાંઠું ધોવાય છે. આ આપણા સંજયભાઈ, સંજયભાઈ તમારે ક્યાંની ગાડી છે ભાઈ? ક્યાંની? વેરાવળ સોમનાથ. આ ગાડી ઘણી ગાડીઓ પડી છે બત્રીની. તો આ ભાઈ કેટલા દિવસથી પડતા છો? ત્રીજો દિવસ. અમારા પાંચમો દિવસ છે આજે. અમારા સંજયભાઈને બી પાંચમો દિવસ છે. હવે જોઈએ શું થાય છે. વરસાદ તો રહી ગયો આજે, લગભગ ગાડીઓ લાગી એક હારે દસ બાર ગાડીઓ લાગી જાય છે, એટલે વાંધો નથી, બરોબર ને?
આપણે ગાડીનો વીડિયો લઈ લો ને, આપણી ગાડીનો વીડિયો છેલ્લે પડી.
બરોબર. તો અમારા દિનેશ મામા બેઠા છે સામે, બરોબર. આપણે બેટરીવાળાને બોલાવી લીધા છે, બરોબર.
હા ભૈયા, વોટર નહીં લે વોટર.
वाटर भूल गए भाई, वो जो गाड़ी प्रॉब्लम है मेरे जो गाड़ी रुक गया।
હવે સેલફ મારશે હવે, બરોબર.
अरे क्या करूं भाई, अभी वो भूल गए, वो मेरा गाड़ी भी रुक गया।
ऑफिस आपका दुकान
वो वाला वाला गाड़ी है मेरा, वो रुक गया, बैटरी डाउन होकर गया, भूल गया।
દિનેશ મામાની ગાડીમાં સેલફ મરાઈ લઈએ.
तीन किलोमीटर।
રહેમાનભાઈ ટ્રાન્સપોર્ટ. આ બધા ગંદકી કરે છે, બધું ખરાબ કરી કરી ગઈ. પાણી લેવાનું, બેટરીનું પાણી મળ્યું નહીં આપણે. હવે સોડા નાખશું આપણે.
હે
રહેમાનભાઈનું ટ્રાન્સપોર્ટ છે, બાજુમાં આપણે ટેમ્પાનું છે.
અહીંથી યાર કોના વિડીયો કોલિંગ કરે તું?
આ ભાઈની ગાડી ઊભી છે અહીંયા, એ બે ત્રણ દિવસથી પટો છે,
ટેણી ક્યાં ટેણી?
ત્યાંની રખડે આમ ત્યાં.
તમારી ગાડી Bhavnagar ની લાગી છે,
કઈ એ તિરુપતિ બાલાજીની ગાડી છે, કાયમી કાંઈ ચાલે, ચેન્નઈ મદ્રાસ. હવે એક બીજી ગાડી આવી ગુજરાતની, જે Bhavnagar ની ગાડી છે.
Bhavnagar ની છે,
હા, ઓલા વલભીપુર વાળાની છે.
માલધારી.
હા હા ભાઈ, પાંચ દિવસ ઊભા છે, બરાબર. બધી ગાડીઓ પડે, એના વેરાવળની ગાડી છે. મોજ કરો, મોજ કરો બેઠા બેઠા. હા, રહેમાનભાઈનું ટ્રાન્સપોર્ટ છે. હવે પાછા અમે ગાડીએ જઈએ છીએ, બરાબર. તો આપણે ગાડીમાં આવ્યા ને તો મિત્રો આપણે જોયું કે આપણે પ્રવીણભાઈ હતા ને એ આપણું જમવાનું બનાવવાનું તૈયાર કરી નાખ્યું છે. આપણે ખ્યાલ નહોતો, આપણે બહાર જ હતા. પ્રવીણભાઈ શું બધું બનાવો છો બતાવો તો આપણા દર્શકોને.
બિરયાની.
બરોબર. આમાં પ્રવીણભાઈ જુઓ તો તમે બટેટા છે, આ તો મસાલાવાળી રાઈસ છે, હકની, બરોબર. આ રીતનું આપણે બનાવ્યું છે. ટ્રક લાઈફ છે આપણી આ રીતની. જુઓ તમે મિત્રો, ચાર પાંચ દિવસ થઈ ગયા, પાંચમો દિવસ છે. ગાડી બધી ઊભી છે અને આપણે ગાડીમાં આવીને આપણે જોયું તો પ્રવીણભાઈ આપણે જમવાનું બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યું હતું, બરોબર. તો મિત્રો આપણી ગાડીમાં બિરયાની, આપણે બટેટાની અકની, આપણે જેને કહીએ કે બિરયાની કહો કે ગમે એ કહો, બની રેડી થઈ ગઈ છે. ડુંગળી ટમેટાનું સલાડ છે, છાશ છે વાલી એવી આપણી. પ્રવીણભાઈ વાટકો ભરીને છાશ લઈ લીધી છે, આપણા માટે બોટલમાં છે, પાણીની બોટલ ભરેલી છે. તો ચાલો મિત્રો, રાજમુંદરીમાં આપણે બનાવ્યું છે તપેલી ભરીને હકની બટેટાની, બરોબર. તો મિત્રો હાલો આપણે જમવા. આ રીતની ટ્રક ટ્રક ડ્રાઈવરની લાઈફ છે આપણી, સાથે બનાવીને હાથે બનાવીને ખાવું પડે, બરોબર. હવે જમવાનું સ્ટાર્ટ કરી નાખીએ છીએ, બરોબર. પ્રવીણભાઈ કેમ છે પ્રવીણભાઈ? તો ચાલો મિત્રો આપણે જમી લઈએ.
લીધું છે. હવે જઈએ છીએ આપણે ઓફિસમાં. ગરમી બહુ થાય ગાડીમાં, જમી કરીને આપણે જઈએ છીએ ઓફિસમાં. ઓફિસમાં બધી રીતની સુવિધા છે, બરોબર. સામે દેખાય આપણી Bhavnagar ની ગાડી છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ઓફિસ. જો આપણે ઓફિસમાં રેસ્ટ એરિયામાં આવી ગયા આપણે. બધા ડ્રાઈવરો આરામ ફરવા, બબે પંખા ચાલુ છે, બધી રીતની સુવિધા છે. સામે મામા બેઠા જમી કરીને, આ રીતની છે, બરોબર. બધા બેઠા છે, મોજે મોજ કરે છે. પંખો ચાલુ છે, પાછળથી હવા આવે જોરદાર. આ રીતનો પાછળનો નજારો છે, સરસ મજાનું તળાવ છે. આપણી સાથે આ ભાઈ આવી ગયા હતા, જીજે બારાવાલા બ્લોક, બરોબર. એ ભાઈની બી ગાડી છે, સાથે આપણી ગાડી પડી છે. પણ આપણે નહોતી ખબર કે આ રાતના આવી ગયા હતા, આપણને ખબર જ નથી એકચ્યુઅલી કે આ તો પછી એક ફ્રેન્ડનો ફોન આવ્યો અમારા સબસ્ક્રાઈબર ભાઈનો, પછી આપણને ખબર પડી. ગાડી પડખે પડે હતી, પાસે પાસે પડી હતી, તોય ખ્યાલ નહોતો, બોલો. એટલે આવું છે, બરોબર. તો ચાલો મિત્રો, એ ભાઈ જાય છે નાવા અત્યારે, પછી આપણે પાછો નવા વિડીયોની સાથે બનાવીશું. આપણે બારવાળાની સાથે આપણે ચા બનાવવાનો પ્રોગ્રામ બન્યો હતો.
હા, ચા બનાવી, ચા બન રહા હે.
ગુજરાતીમાં બોલો ને યાર.
ભલે ચા બનાવું છું.
હા,
આપણે ભાઈ બધા મિત્ર મળ્યા છે અહીંયા.
તો ચાનો પ્રોગ્રામ છે આજે, બરોબર.
હા, ચા નો પ્રોગ્રામ બનાવી નાખ્યો કે ભાઈ ચા આપણે હોટલમાં પીએ ને સાર બધા મળીને બનાવી અહીંયા.
તો આ ભાઈ આજે આપણી ગાડીમાં ચા બનાવે છે, ગાડી નીચે બાટલો બાટલો બધું કાઢીને. દૂધ આવીનું છે, પણ ચા ખાંડ છે ને આપણા કચ્છના છે.
હા
આજે કચ્છની ચા કેવી બને આપણે જોવાનું છે, બરોબર.
હા હા, મારું નામ છે ધનજીભાઈ આહિર, બરોબર.
બરોબર, રહેવાસી કચ્છના, બરોબર.
મેં હા, કચ્છના, તાલુકો ભુજ, ગામ કાલી તલાવડી.
તો હવે આપણે ચા કઈ રીતની બને આપણે તમારી જોઈએ આજે, બરોબર.
હા, એ તમે ધનાભાઈ એડ્રેસ દો.
ચા તમને વટવારી ચા પાઈ દઉં.
એક્સપિરિયન્સ વાળા માણસ છે ચાના સ્પેશિયલ.
હા
ચાય ધનાભાઈ વટવારી ખપે.
હા, વટ વટવારી ચા એકદમ.
ચા બનાવી છે જોરદાર, દૂધ આવીનું છે અને ચા ખાંડ છે આપણા કચ્છના છે. જુઓ તમે ચાનો કલર જો, બરોબર.
અને તપેલી આપણી Bhavnagar ની.
ધનજીભાઈ,
હા, કેમ છે ભાઈ, મજામાં?
મોજ તો છે, પણ હવે ચા બને એની પર આધાર છે, પછી કઈ રીતને મોજ આવે ચા પીએ પછી, બરોબર.
બસ મોજ જ હોય. ના ના, ચા પીશો એટલે મોજ જ આવશે. કેમ કે આપણે મિલજુલ કે બનાવ્યા હે.
બરોબર
ચાય આપણી ચાય પત્તી એ કચ્છની, તપેલી એ Bhavnagar ની,
અંદર એલાયચી નાખી એ કાશ્મીરની.
હા, એલાયચી રાખી કાશ્મીરની,
કાશ્મીરની, હા.
બરોબર, દૂધ આંધ્રાનું.
દૂધ આંધ્રાનું. હા, ટેસ્ટ કેવું આવે.
તો હવે જોઈએ આનો ટેસ્ટ કેવો આવે છે. ચાર ભાગના ચાર ચાના ચાર ભાગ કર્યા છે, ચારે માટું એક બે ત્રણ ચાર, ચારે ચારના વાટકા. ધનજીભાઈ બસ બે વાટકો ઓલો છે. તો ચાલો મિત્રો ચા પીવા.
ઠગ વાટકો હે ઠગ.
આપણે કલ્યાણસિંહભાઈ આરે આવી ગયા છે પોતે, જીજે બાર ટ્રક બ્લોગ છે આ ભાઈની ચેનલનું નામ,
જીજે બાર ટ્રક.
જીજે બારા વાલે બ્લોગ.
જીજે બારાવાળા બ્લોક છે આ ભાઈ, બરોબર. એ આપણને મળી ગયા હતા, બરોબર. આપણે ચા પાણી સાથે બનાવ્યા, ચા પાણી પીધા, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા.
થઈ ગયા તો શું હું ભેગો નથી આવ્યો?
આ ભાઈ બી આવી ગયા છે, ધનજીભાઈ.
ચાય બનાવવાના કારીગર અમારા આ છે હો.
તો આટલી મહેનત મેં કીધી, મારું
હા,
ચાય બનાવ્યા, હવે રોટલા બનાવી દેશે આપણને,
નામ નથી આવતું.
બધું કારીગર છે
નો ટેન્શન કાંઈ.
ભારત
જમવાનું.
ફરવા આવ્યા છે આપણા ભેગા.
એ કારીગર રોટલે એમ નથી હો ભાઈ, તો ભારતનો નકશો બનાવ્યો, ચાય નો કારીગર.
આપ નકશા ગમે તે દેશના બનાવો તમે, અમને વાંધો નહીં, બનાવી આપજો, બરોબર ને?
હમ
ફરવા આવ્યા છે ભેગા તો કઈક ફાયદો ઉપાડીએ ને ભાઈનો
રોટલે ભારતનો નકશો બનાવ્યો.
ના ના, બરોબર, ફાયદો ઉપાડવો પડે.
આપણે, જરૂરી છે ને
આપણે નથી બનાવવાનું, જો આપણે જમવાનું નથી બનાવવાનું, કારણ કે આપણા જમવાની અત્યારે ના પડે છે, આપણે ટોટલ ના જ પડી દી, જમવાનું બનશે જ નહીં, બરોબર.
બીજી વાર આવો મોકો જડે ન જડે ફરવા. ના એવું છે
કારણ કે બપોરનું પડ્યું છે જમવાનું ફૂલ,
બપોરની બિરયાની પડી છે આપણે.
એમ ને, તો બસ બસ.
એટલે જમવાનું બનાવવાનું ના પડે છે,
ના ના ખાઈ જ લેજો, વળીએ તો
યાર.
બરોબર.
ખાઈ લેજો,
બપોરની ક્યાં તમારી બિરયાની હતી? તમે તો ડુંગળી ને ટમાટાનું શાક કહેતા હતા ને.
ના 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 ના, ચોખા બનાવ્યા હતા, ચોખા બનાવ્યા હતા આપણે, કાંઈ ડુંગળી બટેટા આ તે બધું જોરદાર બનાવ્યું.
બિરયાની બનાવી હતી.
કાંઈ વાંધો નહીં, પડ્યો તો જમી લેવાનું.
તો મિત્રો હવે આજે આપણે જોઈએ છે પાર્કિંગમાં કેટલા ખટારા છે અને કેટલી ગાડીઓ છે, બરોબર. તો આપણે સંજયભાઈ અમારે હાલીને આવે છે.
આમાં આપણા ગુજરાતની ગુજરાતની ગાડી કેટલી આવે?
હું ગુજરાતની આપણે ગાડી ગણી લઈએ, બરોબર, કેટલા ખટારા છે ક્યાં નહીં, પેલા તપાસ કરી લઈએ કેટલી ગાડીઓ છે વિડીયોમાં. જો અમારે અમરેલીવાળા ભાઈ છે, શું કરે, તાલપરી નાળા બધું કાઢી નાખ્યું છે. આ ભાઈ અમારા આદિલભાઈની ગાડી છે, બરોબર. આ ભાઈ ગાડી સર્વિસ થઈ છે અહીંયા. એક બે ત્રણ ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ, બકાલાવાળો આવી ગયો છે. અત્યારે તો નવ ગાડી આપણે ગણી છે, નવ ને દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર ગાડી અહીંયા આટલા ઇલાકામાં પડી છે. બાકી એટલે માનો ને પંદર એટલે બાવીસ ત્રેવીસ ગાડી ટોટલ પડી છે આપણે, બાવીસથી પચીસ ગાડી આજુબાજુ પડી છે ટોટલ. રેમાનભાઈનું ટ્રાન્સપોર્ટ છે, ગાડીઓ રોજની રોજ ભરાય છે, સાત આઠ ગાડીઓ ભરાય છે, સાત આઠ ગાડીઓ નીકળે છે, આ રીતનું છે બધું. હવે જોઈએ આપણો વારો પાંચ દિવસ થઈ ગયા, જો વારો આપણો હજુ આવ્યો નથી. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જો વરસાદ પડવાની શક્યતા છે, હવે ફૂલ વરસાદ પડશે એટલે વરસાદ પડે એટલે ગાડી નહીં ભરાય, બરોબર. વરસાદ બંધ રહે તો ગાડી ભરાશે, બાકી નહીં ભરાય. ઓલા બકાલાવાળા ભાઈ આવી ગયા છે, બકાલું કોઈને લઈ આવો તો લઈ આવજો ભાઈ, સંજયભાઈ બકાલું બકાલું લેવું તો લઈ આવજો. બકાલું લઈને આવી ગયા છે.
તીખા તીખા જોઈએ.
આજ તો
हाँ,
बहुत तीखा, बहुत तीखा है,
પાપડી લે,
तीखा, हाँ पानी आना चाहिए।
तीखा है? हाँ तीखा नहीं है, तीखा चाहिए उसको,
આજ તો પાપડી લઈને આવ્યા છે.
वो जैसे अपन खाने में तल के वो पहले
ना ना तीखा है, तीखा
समझ गया।
फ्राई करते हैं।
आप चक्कर देखिए, तीखा है, इतना वो नहीं है।
ભીંડા છે, ટમેટા છે.
लेकिन आप तो तीखा खाता है, तीखा तो होगा क्योंकि बारिश गिरा है ना, इसलिए तीखा होगा, बारिश से हो जाता है।
રીંગણા છે, બરોબર, લીમડો છે.
ये ये साइड थोड़ा कम तीखा होगा, ये वाला थोड़ा ज्यादा होगा।
આ ડબ્બામાં શું છે? ડબ્બામાં
है कच्चा है ना इसलिए।
चेक कर देख लीजिए।
ડબ્બામાં ડબ્બામાં શું છે
डबल ने सब्जी ये मच्चा मच्चा।
मतलब आप तीखा खाता है ना इसलिए कम लगता है।
બતાવ્યું તો શું છે? એમાં કાંક છે પણ નથી બતાવતા.
देखो धनिया है बहुत।
આ વાલોડ વાલોડ નવી આવી અટાણે, બીજું કાંઈ નથી નવું. આ ગાડી આપણે સર્વિસ થાય છે, પોરબંદરની ગાડી છે, સર્વિસ સ્ટેશનમાં લાગી જાય, ફૂલ સર્વિસ થાય છે, બધી રીતની સુવિધા છે અહીંયા. આ આપણે સંજયભાઈની ગાડી ઊભી છે, બધા ઊભા જ છે આપણે, બરોબર. હવે જોઈએ હવે આપણે ગાડી ક્યારે ભરાય ક્યારે નહીં. ભરાઈ જાય તો સારું છે રહેમાનભાઈના ટ્રાન્સપોર્ટમાંથી. આપણે જનાભાઈ ચા બનાવી હતી બધા માટે જોરદાર, પણ ચા તમે કલર જુઓ તા ખાલી બોન વીટા હોય એકદમ, બોન વીટા ચા બનાવી, બોન વીટા,
એટલે એ મને કાકા કે આપણે અહીંયા
મોજ આવી ગઈ હો, મોજ આવી ગઈ, મોજ
મોજ આવી ગઈ. પણ
લાઈન મને કેતો, મેં કીધું ના
એક નંબર જાય છે.
એક નંબર ચાય, આ ખટારાવાળાની મોજ ચાય હો ભાઈ.
મેં કીધું લાઈન નું તું રહેવા દે, લોકલ છે એ બરાબર છે તારે.
બધાએ ચા લઈ લીધી છે,
એ ભાઈ બાકી છે, કોણ બાકી?
બાકી છે એ ભાઈ બધાને ચા આપજો હરખા ભાગે યાર.
પૂરેપૂરી થઈ, બધી નહીં ને ઘટી નહીં.
બરોબર, સરસ. ચાલો મિત્રો ચા પીવા. તો જો મિત્રો આપણે જમવાનું પૂરું કરી નાખ્યું છે. હવે અરે આજે આપણે આપણે કાંઈ જમવાનું બનાવ્યું નહોતું. પ્રવીણભાઈનું એમનું કેવું હતું કે આજે આપણે બપોરનું છે જમી લઈએ, જમવાનું બનાવવું નથી આપણે. તો મિત્રો જો આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, આપણે જમવાનું બનાવ્યું છે જ નહીં આજે, બરોબર. પ્રવીણભાઈ આપણે ના પાડી કેમ કે બપોરનું આપણી પાસે ઓલરેડી પડ્યું જ હતું. તો ચાલો મિત્રો આપણે જમી લઈએ કમ્પ્લીટ, બરોબર. આપણી પર કે જીજે બાર ટ્રક લો ઓલ ગુણાની ગાડી પડી છે ઓલરેડી, એ ભાઈ નીચે જમવાનું બનાવે છે, તો આપણે તમે દેખાડશે કે શું શું આઈટમ બનાવે, ટ્રક લાઈફ કેવી છે. ખરેખર આ બહુ જ મહત્ત્વની વાત છે જાણવા માટે કે ટ્રક ડ્રાઈવર પાસે કેટલી મહેનત કરે છે, ટ્રક ડ્રાઈવર પાસે કેટલા લાખ રૂપિયાનો દાગીનો લઈને ફરે છે અને કેટલા રૂપિયાની વાહે મહેનત કરે છે, એના માટે આપણે વીડિયો બનાવીએ છીએ બધા, બરાબર. કારણ કે જો અહીંયા હાથે બનાવીને જમવું પડે છે આપણે, છતાં પૈસા આપણી પાસે હાથે બનાવીને જમવું પડે, બરાબર. તો આપણો વીડિયો તમે જોતા રહેજો. વીડિયો સારો લાગતો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. મારું Bhavnagar છે ભાઈ.
જો આપણે જીજે બારાવાળા ભાઈ છે એ જમવાનું બનાવે છે હાથે.
ભાઈ ભાઈ આવી જાઓ, જમવાનું બનાવીએ ને પછી ભેગા મળીને ખાઈએ બધા મળી.
હા, ના આપણે જમી લીધું છે ભાઈ. બરોબર
ના, હું હું તમારા સબસ્ક્રાઈબર જે છે ને, વ્યૂઅર્સ છે ને, એને કહું.
બરોબર, સરસ સરસ.
હા,
લસણ ફોલે છે
ધનાભાઈ, ધનાભાઈ, ધનજીભાઈ લસણ ફોલે છે.
ધનાભાઈ, આપણે લસણ ફોલે છે, લોટ બાંધી નાખ્યો છે. અને આપણા લાલભાઈ છે એ ગુરુબા
યુટ્યુબમાં કલ્યાણસિંહ ગયો, કલ્યાણસિંહ તરીકે
કલ્યાણસિંહભાઈ છે આપણા, એ ડુંગળી ને ટમેટા ને બધું કાપે છે. ગુરુભાઈ લસણ, ધનજીભાઈ લસણ ફોલી નાખ્યું છે,
આપણે ડુંગળી મોરી લીધી છે.
કારણ કે આપણે હવે જમી લીધું છે. મિત્રો, આપણે રાજમુંદરીમાં હવે ચોથો પાંચમો દિવસ છે આજે, આજે પણ આરામ કરવાનો છે, બરોબર. તો આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ છીએ, બરોબર. અને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારું Bhavnagar. બોલો,
भाई के सपोर्ट करो, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो चैनल को। और फिलहाल के लिए सभी को शुभ रात्रि,
આ રીતનો નજારો છે ને, ગાડી વધતી જ જાય છે, ઊભી રહેવાનું નામ નથી દેતી ગાડીઓ, બરોબર. આ જીજે બારાવાળાની ગાડી છે ભાઈ, એ પણ હવે આપણી સાથે જ છે બે દિવસથી, એ પણ આરામ કરે. ધનજીભાઈ બી આરામ કરે છે. ચા ગાડીઓના થપ્પા છે ચારે બાજુ, આપણું ટ્રાન્સપોર્ટ છે, ગાડીઓના થપ્પા આપણે જોઈ શકો છો તમે, બરોબર. તો આ સાથે આજે વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરે છે. ચાલો મિત્રો, આપણે ગુડ નાઇટ.
ગુડ નાઇટ, શુભ રાત્રિ.